C A ફાઇનલ અને સીએ ઇન્ટરમીડિયેટનું પરિણામ જાહેર, જેમાં એક જ વર્ષમાં ભુજના બે છાત્રોનો ઓલ ઇન્ડિયા રેન્કમાં સમાવેશ.
અ, હું C A Vijay Thakkar, Chairman, Bhuj branch of W I R C of I C A I, તમા બધાને જણાવીશ અ, ખૂબ હર્ષોલ્લાસથી કે આજે સીએ ફાઇનલ અને સીએ ઇન્ટરમીડિયેટનું રિઝલ્ટ આવ્યું. એવું કહેવાય कि लाइफ में मज़ा तो तब आता है जब लोग अपन को कहते हैं कि आप ये नहीं कर पाओगे, बट मैं ऐसा कहना चाहूँगा कि वो चैलेंज एक्सेप्ट करके हमारे यहाँ के भुज के दो स्टूडेंट्स ने वो करके दिखाया है, तो they are very much happy. We can say there is a Rakshit Jain who has secured twenty ninth all India rank and there is a Sahin Khoja who has secured forty-three rank all India. And अभी तक की मैं बात करूँ तो this is the first time we can say in Bhuj कि एक ही ईयर में दो रैंक ऑल इंडिया के भुज में से आए हुए हैं। ओवरऑल परसेंटेज रिजल्ट की बात करूँ तो इंटरमीडिएट में टोटल छप्पन स्टूडेंट्स अपीयर हुए थे, उसमें से नाइन स्टूडेंट्स पास आउट हुए हैं, माने तो टोटल सोलह परसेंटेज रिजल्ट आया है, जो ऑल इंडिया पे सिर्फ साढ़े नौ परसेंट है। तो साढ़े नौ परसेंट की कंपैरिजन में भुज का रिजल्ट बहुत अच्छा है। एंड फाइनल की बात करूँ तो एक सौ दो स्टूडेंट्स अपीयर हुए थे, उसमें से तेरह स्टूडेंट्स पास हुए हैं, माने तो ओवरऑल साढ़े बारह परसेंट रिजल्ट आया है, जो ऑल इंडिया साढ़े नौ परसेंट है। सो भुज का result is a supreme result compare to the all India and we had generated two all India rank. That is a very much happiness for Bhuj. Thank you.
અ, હું સીએ રક્ષિત સાવલા. અ, આજે જ સીએનું રિઝલ્ટ આવ્યું છે એન્ડ હું સીએ ક્લિયર કર્યું છે with A I all India rank twenty nine. અને ફ્યુચર પ્લાન વિશે કહું તો મારે સીએફએ તરફ વધારે ઇન્ટરેસ્ટ છે, તો હું ઇન્વેસ્ટમેન્ટ બેન્કિંગની ફિલ્ડ અને ફાઇનાન્શિયલ એનાલિસિસ તરફ જવાનું વિચાર કરું છું. અ, હું પહેલે તો ભુજ બ્રાન્ચનો આભાર માનું છું કે મને સ્ટેજ આપ્યો આ બોલવા માટે. અ, હું રક્ષિત સાવલા છું, અ, સુખપર જે ભુજની બાજુમાં જે ગામ છે ત્યાંથી બિલોંગ કરું છું અને મારો C A final all India twenty ninth rank આવ્યો છે, અ, જેનો જસ હું આપવા માંગીશ તો આખી સોસાયટીને આપવા માંગીશ. જ્યારે એક સીએ સ્ટુડન્ટ કોઈ પણ પ્રિપેરેશન કરે છે ત્યારે it's not about himself only, મતલબ એના પોતા ઉપર જ નથી હોતું, એના આસપાસની આખી સોસાયટી એને એ લાયક બનાવે છે પ્રિપેર કરવા માટે. ફાઇવ યરની જર્ની હતી, ટુ પોઈન્ટ ફાઇવ યરનું હસલ હતું અને સિક્સ મંથનું ડેડિકેશન, હાર્ડવર્ક અને સેક્રિફાઈસીસ જે બધા આજે પેડ ઓફ થયા છે. તો મતલબ it's like parents પણ છે, ટીચર્સ પણ બધા સાથે છે, પછી ભુજ બ્રાન્ચના ચેરમેન્સ છે અને એ બધાનો પણ સપોર્ટ રહે છે સ્ટુડન્ટ સાથે. લાઇબ્રેરી પણ છે ભુજમાં જ્યાં સ્ટુડન્ટ વાંચી શકે છે. આ બધો એક માહોલ સોસાયટી મળે છે સ્ટુડન્ટને તૈયાર થવા માટે. તો જ્યારે સ્ટુડન્ટને આ બધી ફેસિલિટીઝ મળે છે ત્યારે એ પ્રિપેર કરીને આગળ વધે છે. તો it's a really honour કે ભુજમાંથી બે આજે રેન્ક નીકળ્યા છે. It's small city અને એમાંથી પણ only one hundred and three students જ ખાલી અપિયર કરે છે ને એનામાંથી પણ બે રેન્ક આવ્યા એટલે એ સારું કહેવાય. It is a stage કે હવે વધારે ભુજની public at least C A side થોડુંક આગળ વધવાનું ટ્રાય કરશે. સીએ મતલબ પહેલાં એટલું બધાને ખબર પણ નથી કે સીએ જેવો કોર્સ હોય છે. ઓલમોસ્ટ બહુ ઓછા જણા જતા હતા અને વિથ મતલબ જેમ જેમ આગળ વધે છે એવી રીતે જેવી જેવી રીતે પ્રચાર થાય છે, આઈસીએઆઈ જેવી રીતે નોલેજનું વધારે તરફ ફોકસ કરે છે, એ રીતે સીએનો સ્કોપ પણ વધી ગયું છે અને સીએ બધી જ ફિલ્ડમાં હવે ઉપયોગમાં આવે છે. તો I think સીએનું સ્કોપ વધવા સાથે સીએમાં એન્ટ્રી પણ એટલી વધવી જોઈએ ને એ બધું આ બ્રાન્ચ જે સિટીઝમાં બ્રાન્ચ છે આઈસીએઆઈની એ જ શક્ય કરી શકે છે.
હા, હેલો, મારું નામ સીએ શાહીન ખોજા છે. આજે અમારો રિઝલ્ટ આવ્યો છે સીએ ફાઇનલનો અને મારો ફાઇવ થર્ટી ટુ ટોટલ છે આઉટ ઓફ એટ હંડ્રેડ અને મેં સિક્યોર કર્યો છે A I R forty three, all India rank forty three. આજે સવારે જ્યારે રિઝલ્ટ આવ્યો ત્યારે આપણે કહી શકાય કે મારા પગ નીચેની જમીન હટી ગઈ હતી એવું બી કહી શકાય તો ખોટું નથી. અને બહુ સારો રિઝલ્ટ છે ભુજનો. Overall hundred and two students થયા હતા અને એમાંથી બે એઆઈઆર આવ્યા છે, તો ભુજ માટે બહુ સારું કહેવાય. હવે હું મારી પર્સનલ પ્રિપરેશનની વાત કરું તો સૌથી પહેલે તો હું મારો જે શ્રેય છે એ મારી ફેમિલીને, મારા ફ્રેન્ડ્સને અને બધા જે લોકો પણ મારી જર્નીનો પાર્ટ બન્યા એ લોકોને આપવા માંગીશ. પ્લસ પ્રિપેરેશનમાં એવું છે કે તમને કન્સિસ્ટન્સી રાખવી પડે. અગર તમે ડિસાઇડ કરો છો કે ટેન આવર્સ ડેલી, તો તમે ટેન આવર્સ પછી ડેલી આપવા પડે. ઇલેવન આવર્સ ડેલી તો ઇલેવન આપવા પડે અને તમે જેટલું કરો એને રિવાઇઝ કરો, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને તમે કેટલા સમયે તમારી પોતાની ટેસ્ટ લ્યો છો અને કેટલા તમે તમારા સાથે ઓનેસ્ટ છો એ બી બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને હું સબ્જેક્ટ વાઇઝ અગર વાત કરું તો મેં મેઇનલી મોડ્યુલને બેઝ રાખ્યો હતો, આઈસીએઆઈ સ્ટડી મેટને, અને બીજા કોઈ જે સોર્સિસ હોય એને ઓછો રેલેવન્સ આપ્યો હતો. અને હું ઓનલાઈન ક્લાસીસ કે પછી ફિઝિકલ ક્લાસીસની વાત કરું તો મેં ખાલી એક ડીટી સબ્જેક્ટ માટે ક્લાસીસ રેફર કર્યા હતા અને બાકી માટે યુટ્યુબના રિવિઝન વિડીયોઝ અને સેલ્ફ સ્ટડીને મેઇન રેલેવન્સ આપ્યો હતો. એટલે એ પ્રમાણે હું કહું તો મારો મત એવો છે કે તમે કોઈ બી ક્લાસીસ કરો, at the end of the day તમને જાતે તો એકવાર ચોપડી ખોલવી જ પડે અને વાંચવું જ પડે, એટલે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઘણા સ્ટુડન્ટ્સ શું કરે છે કે પછી લેક્ચર પર ડિપેન્ડન્ટ થાય એક વખત તો લેક્ચરને જ બેઝ માને છે અને સેલ્ફ સ્ટડી કરવાનું ભૂલી જાય છે. એ એક બહુ મોટી મિસ્ટેક થઈ શકે છે. તમે સેલ્ફ સ્ટડીને ફોકસ પણ આપો અને તમે રિવાઇઝ કરો number of times, multiple number of times, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને ટેસ્ટ લો, કે તમે કેટલી વારમાં કેટલું લખી શકો છો, પછી ઇવેલ્યુએટ કરો પોતાને, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે મેઇનલી મારો આ મારો ગોલ હતો, પ્રિપરેશન સ્ટ્રેટજી હતી. અને બાકી હું જેટલા બી લોકો મારી જર્નીનું પાર્ટ બન્યા છે, આજે ચેરમેન સરે મને ઇન્વાઇટ કર્યો હતો બ્રાન્ચ પર, તો એ પણ એક thank you thank you એના માટે. મારું નામ શાહીન ખોજા છે અને આજે અમારો રિઝલ્ટ ડિક્લેર થયો છે અને મારો ટોટલ ફાઇવ થર્ટી ફોર આવ્યા છે એઇટ હંડ્રેડમાંથી અને I I have secured all India rank forty three. અને હું અગર ફ્યુચર ગોલ્સની વાત કરું તો મને મેનેજમેન્ટ કન્સલ્ટન્સી ટુવર્ડ્સ થોડોક ઇન્ટરેસ્ટ વધારે છે. એમાં એવું હોય છે કે અલગ અલગ કેસ હોય અને સોલ્વ કરવાનો તરફ, પ્રોબ્લેમ સોલ્વિંગ તરફ વધારે ધ્યાન હોય છે, તો management consultancy something that I prefer.